દેશમાં એડમિશન ન મળતા કે મોંઘા ભણતર સહિત પ્રશ્નોને લઈને વિદેશ ભણવા ગયેલા વિદ્યાર્થીઓ હાલ તો મુશ્કેલીમાં મુકાયા છે. દેશમાંથી તેર હજાર અને ગુજરાતમાંથી ત્રણ હજાર તથા સુરતમાંથી ચારસો વિદ્યાર્થીઓ હાલ મુશ્કેલીમાં મુકાયા છે. ગેઝેટ પહેલાના એડમિશન વેળા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા ન દેવાતા ફિલિપાઇન્સમાં વિદ્યાર્થીઓ અટકળાઈ પડ્યા છે, ત્યારે વાલીઓ સુરતમાં સહિતમાં દેશમાં ચિંતામાં મુકાઈ ગયા છે. સુરત સહિત ગુજરાત અને ભારતમાંથી ફિલિપાઇન્સમાં અભ્યાસ અર્થે ગયેલા દેશના તેર હજારથી વધુ વિદ્યાર્થીઓના ભવિષ્ય દાવ પર લાગ્યા છે. ગુજરાતના અંદાજે ત્રણ હજારથી વધુ અને સુરતના ચારસો જેટલા વિદ્યાર્થીઓ મેડિકલ અભ્યાસ માટે ફિલિપાઇન્સ ગયા હતા અને ત્યાં અટવાઈ પડ્યા છે. વિદ્યાર્થીઓ અટવાતા વાલીઓ ચિંતામાં મુકાયા છે. વર્ષ બે હજાર ઓગણીસ, બે હજાર વીસ અને બે હજાર એકવીસમાં ફિલિપાઇન્સમાં અભ્યાસ માટે ગયેલા વિદ્યાર્થીઓને નેક્સ્ટની પરીક્ષામાં બેસવાની મનાઈ ફરમાવાઈ છે. ગેજેટ પહેલાંના એડમિશનવાળા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવાની માંગણી કરાઈ છે. નેક્સ્ટની પરીક્ષાની મંજૂરી નહીં મળતા વિદ્યાર્થીઓના ભવિષ્ય દાવ પર લાગતા વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ ચિંતિત છે. વાલીઓએ કહ્યું છે કે લોન લઈ, મકાન વેચી બાળકોને ભણાવી રહ્યા છે. એક કરોડથી વધુનો મેડિકલ અભ્યાસ ભારતમાં પડે છે. ફિલિપાઇન્સમાં માત્ર વીસ લાખમાં અભ્યાસ થતાં બાળકોને ત્યાં મોકલવાની ફરજ પડે છે. જોકે હાલ ત્યાં બાળકોના અભ્યાસ અધર થતાં વાલીઓ ચિંતામાં મુકાયા છે.
હા, મારી બેબી ફોરેન ભણે છે ફિલિપાઇન્સમાં. જે આ ગવર્મેન્ટે નવું ગેઝેટ લાવ્યું છે એના કારણે મારી બેબીને રોજ તકલીફ પડે છે. એના બી રોજ ફોન આવે છે, એ બી ત્યાં હેરાન છે અને બાળક ભણે એને બહુ તકલીફ પડે છે. માટે ગવર્મેન્ટને અમે કહેવા માંગીએ છીએ કે અમને ન્યાય આપો. અમે કેટલી લોનો લીધી છે, ગવર્મેન્ટે અમને લોન આપી છે, હવે અમારે એને ભરવી કેવી રીતે? એટલે તમે અમને સહાય કરો અને અમારા બાળકને ન્યાય આપો.
અઢાર નવેમ્બર બે હજાર એકવીસ નેશનલ મેડિકલ કમિશન, જે આપણી તબીબી શિક્ષાને નિયંત્રિત કરે છે આપણા દેશમાં, એણે ફોરેન મેડિકલ સ્ટુડન્ટ જે બે હજાર એકવીસ, આ ગેજેટ અઢાર નવેમ્બર બે હજાર એકવીસ પહેલાં આવેલું, એકવીસ પછી આવ્યું, ત્યાર પછી પહેલાં જે બાળકોના એડમિશન થયા હોય એને આ ગેજેટના તમામ પ્રોવિઝનોમાંથી વન ટાઈમ રાહત આપવામાં આવે, એક્ઝેમ્પશન આપવામાં આવે.
સુરત સહિત ગુજરાત અને ભારતભરમાંથી ફિલિપાઇન્સમાં અભ્યાસ કરવા ગયેલા વિદ્યાર્થીઓને ગેજેટની માયાજાળમાં પરીક્ષામાં બેસવાની મનાઈ ફરમાવાતા વાલીઓ ચિંતિત થયા છે. ત્યારે આ મામલે સરકાર પાસે વાલીઓ આશા રાખી બેઠા છે. સેટા સાદા અઝહર કુરેશી.